Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો મિત્રો આજે બીજી સપ્ટેમ્બર. છેલ્લા ચોવીસ કલાકના ડેટા નથી મળ્યા, પણ ગઈકાલે સવારના છથી સાંજના છ સુધી સત્તાવન તાલુકામાં વરસાદ હતો. તેમાં સૌથી વધારે દાહોદના ઝાલોદમાં સોત્રીસ એમએમ એટલે એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ, કપરાડામાં, વલસાડના કપરાડામાં સવા ઇંચ ને સવા ઇંચ ધરમપુરમાં. ત્રણ તાલુકામાં એક ઇંચ ઉપરનો વરસાદ હતો, બાકી એક ઇંચ નીચે સત્તાવન તાલુકા હતા. એમાં જૂનાગઢનું કેશોદ અને વંથલી અડધા ઇંચ જેવા વરસાદમાં સામેલ થયું છે. હવે આપણે આઈએમડીનું બુલેટિન જોઈએ અને લો પ્રેશર શું છે તે જોઈએ. સક્રિય પરિબળો imd મુજબ જોઈએ. બંગાળની ખાડીમાં સવારે સાડા પાંચ વાગે લો પ્રેશર બની ગયું અને ચોવીસ કલાક હજી તે સ્થાન ઉપર રહીને મજબૂત બનશે. ત્યાર પછીના ચોવીસ કલાકમાં ઓરિસ્સા ક્રોસ કરશે. ચોમાસું ધરી બિકાનેર, સુરુ, ગુના, જબલપુર, પાંડરા રોડ થઈ અને તે લો પ્રેશર સુધી જાય છે. અને એક યુએચી રાજસ્થાન અને દક્ષિણ હરિયાણા ઉપર છે અને તે દોઢ કિલોમીટરની ઊંચાઈએ છે. એક ટ્રફ કાશ્મીરને એ મધ્યપ્રદેશ થઈ અને પંજાબ હરિયાણાવાળા યુએસી સુધી રન કરે છે. એક વીડી છે અને એક ટ્રફ બંગાળની ખાડીથી મ્યાનમારવાળા કોસ્ટ ઉપર છે. હવે ગુજરાત માટે શું આઈએમડીએ કહ્યું? અતિથી અતિ ભારે વરસાદ ગુજરાત રિજનમાં ચાર અને પાંચ સપ્ટેમ્બરે આઇસોલેટેડ વિસ્તાર અને હેવી રેઇનફોલ ગુજરાત રિજનમાં નેક્સ્ટ સાત દિવસ, બરાબર. પછી સૌરાષ્ટ્ર અને કચ્છ ચારથી સાત સપ્ટેમ્બરમાં વેરી હેવી રેઇનફોલ એટલે અતિ ભારે વરસાદ આઇસોલેટેડ વિસ્તારમાં, એટલે એકથી પચીસ ટકા વિસ્તારમાં અતિ ભારે, ત્યાર પછી ભારે, અમુક મધ્યમ અને અમુક હળવા, આવું આઈએમડીએ કહ્યું. હવે આપણે મોડલના થોડુંક એનું વિવરણ જોઈ લઈએ. હવે આ મિત્રો લો પ્રેશર આગળ વધે અને ચાર સપ્ટેમ્બરથી પાંચ સપ્ટેમ્બરમાં ગુજરાત ઉપર આવે એવું યુરોપિયન મોડલનું માનવું છે અને તેમાંથી અતિ ભારે વરસાદ પડે. હવે તે પહેલાં દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક ભાગ, પૂર્વ સૌરાષ્ટ્રના, ત્યાર પછી કચ્છ ઉપર થઈ અને પાકિસ્તાન ઉપર જાય છે અને લો પ્રેશરની સ્થિતિમાં છે. ત્યાર પછી પાછું એનું યુએસએ અરબી સમુદ્રમાં રમે છે. આ છે યુરોપિયન મોડલ. હવે અમેરિકન મોડલની વાત કરીએ તો એક દિવસ અતિ ભારે વરસાદ બતાવે છે.
બીજા બીજી અપડેટમાં હળવો મધ્યમ વરસાદ બતાવે છે, એટલે એટલું પૂરું સહમત નથી. પણ યુરોપિયન મોડલ સિસ્ટમ બાબતે સૌથી વધારે સચોટ માનવામાં આવે છે, એંશી ટકા સુધી. આઈએમડીનો સહકાર પણ એને અતિભારે વરસાદમાં છે. હવે એમાં કચ્છ ઉપર અતિ ભારે વરસાદ ચારથી દસ સુધી યુરોપિયન મોડલ બતાવે છે. એમાં સૌરાષ્ટ્રના ભાગ પણ આવે અને સૌથી વધારે જરૂર પણ કચ્છ અને તેને લાગુ સૌરાષ્ટ્રને છે. સૌથી વધારે નિરાશ આ ભરે કચ્છની કોમેન્ટો છે. અને જે આપણે ગુજરાત રિજનમાં અત્યાર સુધીના રાઉન્ડમાં જે કાંઈ જોયું તેમાં અતિ ભારે વરસાદને, સાર્વત્રિક વરસાદને આટલા રાઉન્ડો જોયા છતાં અમદાવાદના ચાણંદ તાલુકાની એવી કોમેન્ટો આવે છે કે અમારે છેલ્લા છત્રીસ દિવસથી વરસાદ નથી. એટલે આ વિચિત્ર પેટર્ન છે. આ જુઓ તમે, સ્ક્રીન ઉપર જ આપણે જોઈ રહ્યા છીએ, અતિ ભારે કચ્છ ઉપર પણ બતાવે છે, સૌરાષ્ટ્ર એને લાગુ પણ બતાવે છે અને દસ સપ્ટેમ્બર સુધી બતાવે છે. આ બધું બરાબર ચાલે છે, પણ ફરક ક્યાં રહેશે? જ્યારે લો પ્રેશર બની અને જ્યાં મધ્યપ્રદેશ ઉપર આવે ત્યારે વિખાઈને ઉત્તર બાજુ જાય છે અથવા આ બાજુ વી આવશે, એવું પાછલા રાઉન્ડમાં બન્યું છે. હાલ કોઈ એવી અપડેટ નથી મોડલોની કે ઉત્તર બાજુ એકદમ ખસી જાય, નબળું પડી જાય અથવા કે મહારાષ્ટ્રના ભાગોમાં થઈ અને અરબી સમુદ્રમાં વ્યૂ જાય, એવું નથી. સાર્વત્રિક રાઉન્ડ બતાવે છે, અતિ ભારે રાઉન્ડ બતાવે છે, પણ આ બધું સચોટ આપણને ચાર તારીખ પછી વધારે ખ્યાલ આવશે કે શું થાય છે, શું ફરક. હાલ સૌરાષ્ટ્ર કચ્છ એને પણ અતિ ભારેનો લાભ મળે અને અતિથી અતિ ભારેનો ગુજરાત રિજનને લાભ મળે. તારીખો આઈએમડી મુજબ ચાર, પાંચ, છ અને સાત છે અને મોડલો મુજબ દસ તારીખ સુધી કચ્છને લાભ મળે. દરેક છ કલાકે આઈએમડી પણ આઈએમડીના પોતાના બુલેટિનો, પછી ફોરકાસ્ટ મેપ, નાવકાસ્ટ મેપ અને એના ચાર મોડલ છે: I M D G F S, I M D I I T M, I M T, I M D V R F એટલે કે ડબલ્યુઆરએફ. આ બધા મોડલો અને સૌથી વધારે બીએફએસ જેની એઆઈ જનરેટર છે. આ બધામાં અલગ અલગ ડાયરેક્શન છે વરસાદ બાબતે, પણ બધાનો આપણે કમ્પેરિઝન કરીએ તો ઓલ સૌરાષ્ટ્ર અને કચ્છને પણ લાભ મળે એવું ગણવાનું. પણ જે કાંઈ પરિસ્થિતિ મધ્યપ્રદેશ ઉપર આવે સિસ્ટમ અને ત્યાર પછીની શું છે આઈએમડીના ફોરકાસ્ટો કે મોડલના, તે જ આપણે મહત્ત્વનું રહેશે, કારણ કે.
સાનુકૂળ પરિસ્થિતિમાં તમે જોવો તો એક ટ્રફ પણ આપણને ચાર પાંચ ઇંચ સુધીનો વરસાદ આપે છે. આ વર્ષે નથી બન્યું, પણ આ વર્ષે ક્યારે બન્યું? જ્યારે ત્રેવીસ ઓગસ્ટે એક ટ્રફ લંબાણેલો હતો અને આપણે જોયું કે ભાણવડ, જામજોધપુર અને કોટડા સાંગાણીમાં ચાર પાંચ ઇંચ સુધીના વરસાદ ટ્રફમાં મળી ગયા હતા. ત્યારે ચોમાસું ધરી બિકાનેર વહી ગઈ હતી અને લો પ્રેશર પણ વિખાઈ ગયું હતું. એક ટ્રફે આપી દીધો હતો. એટલે કુદરત જો રીતશે તો આપશે, ફાર ફેરને આધીન છે. પણ કચ્છવાળા મિત્રો નિરાશ ન થાવ, પણ તમને એટલી બધી ચનચનાટી ફેલાવી અને બાંહેધરી પણ નથી આપી. કદાચ ઓછો થઈ ગયો અને મોટો ફારફેર થયો હોય તો તમે વધારે નિરાશ થશો. તમારે બધાથી વધારે જરૂર છે. છતાં આપણે દરરોજ અપડેટો જોતા રહીશું. જો કે બહુ વીડિયો લાંબો થઈ જશે એટલે નકર તમને આ આઈએમડીના ચારેય મોડલના ડાયરેક્શન પણ બતાવી દત કે આ બધા ડાયરેક્શનો શું ખરેખર કચ્છને આપે છે. જો કોઈ મોટો ફારફેર નહીં થાય તો સૌરાષ્ટ્ર કચ્છને પૂરેપૂરો લાભ મળશે. ફારફેર થાય તો આ કુદરતી છે. બાકી જે કાંઈ વિજ્ઞાનો આ મંતવ્યો આપે કે વીડી દ્વારા આ સિસ્ટમો નથી આવતી, અહીંયા ઉત્તર તરફ ખેંચાઈ જાય છે, એ કોઈ ગળે ઉતરે એવી વાત નથી. દર વર્ષે વીડી હોય છે. ગઈ ચાલ એટલું સારો વરસાદ સાર્વત્રિક થતો ત્યારે પણ વીડી ઉત્તર ભારતમાં આવતી હતી, એટલે એ કોઈ માની લેવાનું ગળે ઉતરે એવી વાત નથી. કુદરત રીત છે તો આ રાઉન્ડમાં બધાને ફાયદો મળી જશે, કોઈ મોટો ફેરફાર નહીં થાય. તો આપણે દરરોજ અપડેટો જોતા રહીશું, આઈએમડીના બુલેટિનો જોતા રહીશું. દિવસમાં ચાર બુલેટિનો આપે, દિવસમાં એના મોડેલો એકવાર અપડેટ થાય અને યુરોપિયન મોડલ અને અમેરિકન મોડલ ચોવીસ કલાકમાં ચાર વાર અપડેટ થાય, ફરતા રહેશે. છતાં આપણે કુદરત પાસે પ્રાર્થના કરીએ કે હવે આપણા માટે અને કચ્છ સૌરાષ્ટ્ર માટે ખાસ જ્યાં ઓછો વરસાદ છે એને પૂરો લાભ આપે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.